મોરબી મહાનગરપાલિકાની ત્રણ પૈકી બે સીટી બસ બંધ, નાગરિકો પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી મહાનગરપાલિકા સંચાલિત સીટી બસ સેવામાં મહાનગરપાલિકાની ત્રણ પૈકી બે સિટી બસો છેલ્લા એક મહિના કરતાં વધારે સમયથી બંધ હાલતમાં હોય, જ્યારે ફક્ત એક જ સીટી બસ સેવા શરૂ હોય, જેના કારણે મોરબી શહેરના નાગરિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
બાબતમાં મેં કીધું, અત્યારે કેટલી બસ ચાલુ છે ને કેટલી બસ બંધ છે?
અત્યારે એક બસ ચાલુ છે અને બે રિપેરમાં ગઈ.
કેટલા ટાઈમથી સાહેબ બે બસ રિપેરમાં છે?
અઠવાડિયાથી.
આની પહેલાં તો કંઈક 30 દિવસ પહેલાંનું કંઈક તમે મને કહેતા હતા.
એક બસ ઓલામાં ગઈ, તમને કીધું જે આપી તો ખરું બધું ડિટેલ. બસ રિપેરમાં ગઈ હોય, રિપેર થઈને આવે એમાં ટાઈમ તો લાગે ને.
30-30 દિવસ થોડી ખાલે સાહેબ, 30-30 દિવસ ત્યાં બસ બંધ છે.
સેન્ટરમાં ગઈ હોય, મોટો પ્રોબ્લેમ હોય, સેન્ટરમાં ગઈ હોય, સ્પેર પાર્ટ બધાય ન હોય, એમાં ટાઈમ ના લાગે.
હા, ઓકે, કેટલા ટાઈમમાં થઈ જશે સાહેબ આપણે બસ અંદાજિત આપના મતે?
અઠવાડિયામાં જ થઈ જશે.
બોલી બીજી બસ જે ગઈ હતી એ આવી ગઈ છે કે એ હજી બાકી જ છે?
એ આવતા અઠવાડિયામાં આવી જશે.
અઠવાડિયામાં બે કમ્પ્લીટ થઈ જશે ને સાહેબ?
હા.